મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે તમારા માટે નવો બ્લોક બનાવવા. તો આજે આપણે બનાવવાનો છે નવી વાત, નવો બ્લોકને તમારે નવો બ્લોક જોવાનો છે, બરાબર, અમારી ચેનલની અંદર. તો મિત્રો, ખાસ છે કે અમારી ચેનલની અંદર નવા આવેલા ચેનલને, નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો મિત્રો, તમારે સૌની પાસે, સૌ પરિવાર પાસે આપણે મોબાઈલ હશે, તમારા સૌની પાસે મિત્રો તમે રાખતા હશે, બરાબર. તો સૌને હવે ટચિંગ મોબાઈલ આવી ગયા છે નવા, તો તમે આઈફોન ગમે તે આવા ટચિંગ ઓપ્પો ગમે તેવા તમે ફોન તો રાખતા હશો પાસે મોબાઈલ, બરાબર. તો આપણે બનાવવાનો છે નવો મોબાઈલનો જ વીડિયો બનાવવાનો છે. તો આપણા સૌના મોબાઈલનો કવર કવર જોયું છે તમે, કવર આવશે. તો મિત્રો, કવરનો વીડિયો બનાવવાનો છે. તો જો મિત્રો આગળ વીડિયો તમે કવરનો મારા, તો જો મિત્રો વીડિયો આગળ. તો મારી પાસે મિત્રો એક કવર છે મોબાઈલનું, બરાબર, જોઈ શકો છો, કૃષ્ણ ભગવાનના ફોટાવાળો અને બે બાજુ અને છે જબરદસ્ત જોરદાર કવર અને બે કેમેરા ને વસમો આ પાછળ લાઇટ છે, સાઈડમાં આરી લાઇટ છે, એ આરી લાઇટ છે, આરી લાઇટને બે મોટા કેમેરાથી અને અંદર હોનરી જેવું લાગે છે, જોઈ શકો છો મિત્રો તમે. આ જો મારા મોબાઈલનું કવર અને જોરદાર કવર છે, અમે હમણાં જ નખાયું છે અને ટચિંગ મોબાઈલનું કવર જ છે જોરદાર. તમે જોઈ શકો છો આગળ ને પાછળ, અને પાછળ ને આગળ અંદર અંદરની બ્લુ આવે છે અને હોનરી જેવું લાગે છે અંદર, જોઈ શકો છો. આ જો મિત્રો તમે કવર, અને આ કવર જોરદાર છે, મારી પાસે કવર જોરદાર આવ્યું છે. તો જો આ બાજુ બત્તી કોરા કવર તો જોરદાર છે મારી પાસે, બરાબર. તમારા મિત્રો તમે કવર તમે જોરદાર તમને ગમતે એવા મોબાઈલ ઓપ્પો ગમે તે આઈફોનના કે કવર ગમે તમે તમે નખાવતા હશો. તો મિત્રો જોઈ શકો છો આપણા ખેતરના વિડીયા ખૂબ જ બનાવેલા છે આ ખેતરની અંદર બટાકાના. અને જો આપણે આજે કવરનો વીડિયો બનાવ્યો, આ કવર છે મારી પાસે જબરદસ્ત ને સોનેરી કવર છે અને વીડિયો આવા નવા અમારી ચેનલની અંદર આવતા રહેશે નવા નવા. અને વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ. આ કવરનો વીડિયો જોજો. જય માતાજી.